ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો આપણું હે ને કાયમ ગુડ મોર્નિંગ થાય છે વરસાદની સાથે. જો વરસાદ ચાલુ જ છે, વરી રેડો નાખી જાય, વરી વયો જાય એવું હે. એટલે નેદવા કે જવાય એમ છે નહીં. અને ભેહું દવાઈ ગઈ છે ને જો બીજું બધું કામ આલે છે. ચક્કર મારવા જવું છે પણ આ વરસાદ જવા નથી દેતો વાડીએ, એટલે નથી જાતા હમણાં. તો જો હે ને ભેહું બધું ખાઈ લીધું હે, સવારની નીણ થઈ ગઈ. હવે બપોરે વળી અંદર બાંધવ્યું છે, જે આમને વરસાદ ચાલુ રહે ને તો અહીંયા નીણ કરવાનો મેળ ના આવે બપોરે. અને મારી મમ્મીની ગયા છે ગામમાં, હજી આવ્યા નથી. હજી રસોઈ ને બધું બાકી છે, હવે રસોઈ કરવી. જો વાદળા આવ્યા ઉપર, હાવ કારા ડિબાંગ વાદળા, એમને તડકો નીકળતો જ નથી હાવ. અને તડકી નીકળે ને તો જીરીક વાર નીકળે ત્યાં ભેગો ફૂલ વરસાદ આવે હાવ. હાલો તો હવે આપણે છે ને પછી વ્લોગ કન્ટિન્યુ કરી. હાલો તો જો વાગી ગયા છે રોંઢાના 5 અને અમારા ભાઈને નાસ્તો હાલે છે લાડવાનો, તાકાતવાળો નાસ્તો. કા
લાડવો
લાડવો કાલ બનાવ્યા હતા ને નિવેદમાં, તે એક બે હતા, હવે નહીં વહે હે
લોટ છે
દોઢ. આને ખાવો જો ભૂરા નહીં લાડવો, એને તા એને શેરું ને તા હૈદવાલો લાડવો. અને મારી મમ્મી કપડાં ધોવે છે. કાલથી પસવારી વાડીએ જવાનું થાય ને તે ટાઈમ નહીં જડે. જાય જામાં હે ને ફરી એમ જોઈને એવું લાગતું હે, એમ તો બે રેડા આવ્યા હતા જાય છાંટા, પણ વાંધો ના આવ્યો. જો બધો અસલ હુકાવા માંડ્યું. હા શેરું શેરું જીવ વાંસે ઓલો મીંદડો રાયડું દે ને એને એમ કે વળી એને દે ને મને નહીં દે તો. અને જો મારી મમ્મી કપડાં ઢેગલો કરીને બેઠી છે, ત્યાંથી નહીં સંભળાય. ઈ જય માતાજી જય શ્રી કૃષ્ણ, ત્યાંથી ના સંભળાય, પવન હે ને. હવે બોલો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો જો આજ ઘરે છે ને ત્યાં થોડું ઘણું કામ કાઢી નાખી, પછી કાલ વળી જો રાતે વરસાદ નહીં આવે તો આપણે વળી માંડવી છે ને નેદવા માંડી, એ થોડી થોડી ઓછી થાય. કપાસ એકવાર નેદાઈ ગયો ને માંડવી બાકી છે. આજ તો બધું માણસ નેદવા માંડ્યું.
આજ બધાય માંડ્યા નેદવા, અમે જ નથી ગયા.
પણ આપણે આજ ગયા નથી, ગારા જેવું હોય ને મજા ના.
આજે હું એની મજા ના આવે.
હા, અને આજે આપણે જો આડા ઘરનું કામ કાઢી નાખીએ તો વળી બે આડા ના આવે લુગડા.
હા જો વાદળા હે એમ તો, અને કોઈ નહીં કી ના કહેવાય, રાતે આવી જાય કાલ ના જવા દે.
પછી પાછું ધબધબા માંડ્યું જો. હા, એ આ તો વરસાદ છે.
અને ચંગુ મંગુ બે જો કેવા સરે ખડ એમ અસલ છે, પણ આ મોટાને હે ને હજી હેવાયા કરવા થોડાક વહેમાં લાખીએ જ આ બે સરે.
ત્યાં તારે કોઈ કામ
હા એમ તો ખડ થઈ ગયું મોટું મોટું.
થોડુંક ચોખ્ખું થઈ જાય ને.
મસર થઈ પડે હાવ બહુ જ થઈ પડ્યા ને થઈ પડે નહીં. અને આપણે કપાસમાં તો એક ઘૂમરો મારી લીધો તો જો દેખાય થોડો થોડો જ દેખાય, ખૂણો હે ને ત્યાં દેખાય, બાકી ક્યાંય નહીં જાય એટલો કાર કાંઈ એટલો હે. અને માંડવી હાવ બાકી જ છે, તો માંડવી છે ને આપણે નેદવા જ આવી છે કાલથી, તો વરસાદ ના આવે તો. અને હું હજી કાલે જ કહેતી હતી કે ગુલાબ બીજા મલકના ઉઘડીએ ને ઉઘડા જો જાની કોરેક દોડી લાગી ગઈ અને ઓલું તો ખરી એ ગયું લાગે. આઈ રહ્યું જો યાદ આવી છે, જો પાંદડિયું પાંદડિયું ખાઈ રહ્યું નીચે. ભૂરો થોડો જાય, આ ભૂરો એવો હશે હમણાં બે દી ક્યાંક વયો ગયો તો ત્યાં અવાજ જ નહોતો આવતો જરાય, નટાણ જોઈને હક જ નથી થતું ક્યાંય. હવે વાં આવી એક ગુલાબ. હા તે વાં ઓલ પારી હે ને એની ઉપર વાવ દેવાય. અને ઓલા આજે ફૂલઝાડના બીએ પડ્યા હે એ વાવવા. જો જસ્મીન પાણી ઉડાડે એટલે રાયડું દે, રેવા દે ને સારા રા કરાપો કરે તો એ તો ભલે ને એને મોઢેથી કરાપો કરે ને તારે હું. જો હું કહેતી હતી ને ફૂલઝાડ હે ને બરી જાહે, પણ વાંધો ના આવ્યો. જો આમાં હે ને અસલ આછો ગુલાબી કલરની ફૂલડી થાય, પણ હજી મોટું થાય ને પછી થાય. એટલે આમ ફેલાઈ ગયું હતું, પણ આ ઉનાળે પાણી ના જડ્યું ને એમાં બરી ગયું, તો એ જીવતું રહી ગયું નામી. આ છે ને મારા મમ્મીને માસીને ત્યાંથી લઈ આવ્યા હતા, નકર હું કહેતી પાછું વળી લઈ આવવું જોઈએ, પણ હવે વાંધો નહીં આવે. જે આમાંથી એવું મલક થઈ પડીએ. ચોમાસું હે ને તરત જ કેટલે એના રોપડા થઈ જાય, ડાયરેક્ટ નાખીએ ને આ લાગે કે હું હેહ મૂરી ના હોય એ ટાઈપનું લાગે, પણ પાન વધારે થોડાક મોટા થાય એવું કંઈક છે. અને મારા મમ્મી આમાં વહેલા વાવ્યા હતા, એ તો હવે કવડાક થયા હોય. મમ્મી અહીં વાવ્યા હતા કે હે મમ્મી? જો મારા મમ્મી વહેલા વાવ્યા હતા હે, પણ આમાં કેટલા આડબા હોય ને કેટલા ઓલા હોય. અને કારેલીના વેલા તમારે છે ને વરસના એમનેમ થતા, કારેલાના બી ખરે ને એમાં જ વરસના થતા, અવાર નથી થયો. અને કદાચ થાય તો હજી મોડો થાય. વેલા ઘણા હે ને આ થોડુંક હે ને કાઢી નાખવાની જરૂર છે, થોડુંક વધારે થઈ ગયું. જો હાવ સુકાઈ ગયા, પણ વરસાદ આવ્યો ને પછી કેવા અસલ કોરાણા. આ કોઈને ગુમણા થયા હોય ને તો એમાં કાંઈ આવે, પણ એટલા બધા શું કરવા? એક બે ડાળખી હોય ને તો ખોટું અગોચર ના થાય, ઓલું અગોચરમાં પછી હરફ ફિંદરા રખડે તો ખબર ના પડે. એમ કંઈક છે. અને આપણી સીતાફળી તો જો મસ્ત લાગે. આમાં પણ રહે નહીં, અડધા હે ને અડધા રહે, અડધા ખરી જાય જા. અને ભેહું નીણ થઈ ગઈ છે કાલની જેમ, આજે તબેલામાં જ ખવડાવી લીધું. આનું કંઈ નક્કી ના કહેવાય, વરસાદ કંઈ ચાલુ થઈ જાય, ના આવે તો ના આવે ને આવે તો ગમે ત્યાં આવે. આ જો ક્યાં તડકો નીકળે, એટલે કંઈ નક્કી ના કહેવાય. એટલે આપણે આપણી હુંજમાં રહેવું સારું.
બાકી તો હવે જો અહીંયા હે ને એક બે દી બાંધીએ ને જે આ ભીંને ખીલે તો હજી થોડું થોડું કોરું થવા માંડ્યું. બાકી આ બંસીને ખીલે ઘડીકમાં નથી થતું, પણ તડકો નથી ને એટલે બાયણે બાંધી દે તો હાલે, વાંધો ના આવે. ને જો ગોપીને ટબમાં મૂક્યું, ખાઈએ ગઈ જો. પછી ટાણું થાય ને પછી જરવાઈ ની જા આમાં હે ને માયરા રાખે હિંગણા જો ગમાણમાં. પછી એમ કરી કરીને ઘહી ઘહીને અછોડા તોડી નાખે. એ ભૂરી બેન કેવી જોવે જતા ભૂરી બેન વાળી, ભૂરી બેન વાયડીની. અને ભૂકો તો જો કેટલો વયો ગયો, અહીં સુધી હતો, આમાં પૂરું થાય ભૂકાનું. જે અહીં સુધી કડ હતી સેટ, આનથી ને આમ જરાક બાયણે નીકળતી હતી. આખી એક કડ વહી ગઈ ને બીજી અડધી વહી ગઈ. જો પીઢી હું દેખાડી દીધું. આ ભરતા કેટલી વાર લાગી હતી ને ખાવામાં કઈ વાર નહીં લાગે ભેહુંને. પછી શું હમણાં બીજી કઈ નીણ ના હોય ને, નકર એક નીણ હાઠિયું નીણ થતી એટલે એટલો ફાયદો થતો. અટાણે બીજી કઈ નીણ ના હોય ને આ છે ને બપોર પહેલાં થોડોક ઓછો વ્લોગ ઉતરો હતો એટલે બપોર પછી થોડોક વ્લોગ આવી, કારણ કે તબિયત થોડીક કંઈક કંઈક બગડી જાય ને એટલે પછી વિડીયો ઉતારવાની મજા ના આવે, કોઈ ઉતારે નહીં. જો આને બેને બાંધવાનો વિચાર લાગે ભૂર્યું ભૂર્યું ને. જો બંસીને તો બાંધવું જ હોય ગમે એના સામું હો. હે મીંડી જયદીપ તગડ ઓલી વાંથી માથું લીધું છે, એ કઈ ઓછી નથી. ઓલી જેલ વાંથી જેલે કેમ બાકી આ ત્યાં પાછું કોઈને પૂગે એમ તા છે નહીં. અને રોગે કાં આ કોઈને પૂગે એમ તા છે નહીં, પણ રોગે રોગી હે ને ઓલી હે બરુકડી થાય કા. હા, તાર કોઈ ખારી છે ને તે લોહી નથી સડતું જરાય. ખીજ એટલે આ બીજી જાતની જીરીક કોક પાસેથી નીકળવું ના જોઈ. તુફલી તાર નથી જાઉં સરવા? એ તુફલી સરવા નથી જાઉં તારે? ઊભી રહે ને ભાઈ, સાનમુની રોગે રોગે હું માથા ઉલારા હા કરી બાંધી હું પૂગવાની તા હો નહીં. અને મારા જસ્મીનના ચંપલ તા જો મને જરાય નથી ગમતા. હું એને કહેતી હતી કે કાળા કલરના લઈને કલર તા જો લીધો લાલ ભડકો કલર. હાલો આને છોડે આપણે વયા જઈ સેઠા ન કર આગળી હે ને મસાલી દઈ દે. હમણાં ખારી તા થતી હતી કઈ નહીં. જસ્મીન ને જયદીપ ને એને મારવા ના થોડે, બાકી બાયુની તો કાર હે હાવ દોવાય ના દે બાયુને. એક જ ફેરે આને હે ને થોડોક ટાઈમ પૂરતી મારી મમ્મી દોઈતી, એ હે ને ઇન્જેક્શન દીધા ને છેડવાઈ ગઈ હતી એટલે. ઓલો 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 એ રમતી જાય તો આને કેવી મજા આવે લોટવાની. જો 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 મીંદડી ના લોટતી હોય એની વારી. શેરું લે માખ્યું કઈડે, બીજો કઈ વાંધો નથી જતા. ના ના, ધીંગાણા કરવા એ ઓળ હે ને, એને ધીંગાણા કરવા. હાલો લઈ લો, એ લઈ લો, એ જો લે. હમણાં એમાં જ વળી તારા દાંત એ પડી જાહે, બે બે ત્રણ છે એ પડી જાહે. હાલો, તો આ સાથે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બધાય. આવજો.